ઉત્તર ગુજરાતમાં કારતક માસમાં ચોમાસા જેવો માહોલ છે. બનાસકાંઠાના દિયોદર અને લાખણી અને પાટણ પંથકમાં છેલ્લા 2-3 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ખેતરોમાં પડેલો મગફળીનો પાક પલળી જતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. પાટણમાં કપાસ, એરંડા અને બાજરીના પાક નિષ્ફળ ગયા. શાકભાજીમાં પણ નુકસાન છે. વળી શિયાળુ પાક એવા રાયડાના અંકુરણ પામેલા છોડને પણ નુકસાન થવાની સંભાવના છે. એક બાજુ તૈયાર પાક બરબાદ અને બીજી બાજુ શિયાળુ વાવેતર પર જોખમ. સતત બગડતા વાતાવરણથી જગતનો તાત ભારે ચિંતિત છે.
આ ખેતરમાં બાજરો આવ્યો હતો, બાજરાના પકાવવાનો હતો, પણ હવે વરસાદના કારણે નિષ્ફળ ગયો. બરાબર. આમાં એડા કપાસ હતો, પણ કપાસ એ ભાગીને હવે એડા વાયા દિવેલિયા.
અત્યારે કયા કયા પાકને નુકસાન થાય?
અત્યારે હાલ પાકને કપાસ, પછી બાજરા છે, કપાસ છે, જુવાર છે, એ બધાને નુકસાન થાય.
શાકભાજીમાં આપ જોઈ શકો છો કે જે ફુલાવરથી ગઈ સાલ મારું ત્રણ અઢી અઢી બે બે અઢી અઢી ફૂટના છોડનો વિકાસ થયો હતો. આ સાલ છોડના વિકાસમાં ખૂબ જ નહિવત છે અને માલ પણ ઉતરતો નથી અને જીવાતનું પ્રમાણ ખૂબ વધી ગયું છે.